હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. મિત્રો, આપણે થિયરી લાસ્ટ ટાઈમ પૂરી કરેલી અને છેલ્લે એસી જનરેટર જે છે એની રચના, કાર્યવિધિનો અભ્યાસ કરેલો છે. એક વખત ટેક્સ્ટ બુકમાં શાંતિથી એને વાંચી લેવાનું રહે છે જે આપણા તરફથી, અને એની કાર્યવિધિમાં ખાસ કરીને જુદી જુદી પોઝિશન માટે આપણે જે વાત કરી હતી, ઈએમએફ કઈ રીતે ડેવલપ થાય, એને તમારે જાતે 3Dમાં 12 આકૃતિ કાઢી વિચારી અને સમજવાનું છે. છતાં પણ ન સમજાય તો એઝ યુઝ્યુઅલ નોંધ કરીને રાખવી. શરૂ થયા પછી, મતલબ રૂટીન આપણું ચાલુ થાય ત્યારે એક હાથ તો આપણે એમાં મારવાનો જ છે, એટલે એ વખતે એ કન્સેપ્ટ છે એને ક્લિયર કરી નાખશું. અત્યારે તો આપણે હેલ્પલેસ છીએ. ઓકે, ઉદાહરણો જે બાકી છે અહીંયાથી આપણે ગણતા જઈએ તો લગભગ 6.7 સુધી આપણે ઉદાહરણો ગણેલા છે. 6.7 સુધીના ઉદાહરણો ગણેલા છે અને લેક્ચર આપણું જે છે એ ઓલમોસ્ટ નવમું લેક્ચર છે. ઓકે, આકૃતિ 6.12 એનો સંદર્ભ લો, એટલે એમાં કંઈક આવી યુ આકારની ફ્રેમ બતાવેલી છે. અને એમાં એક સળિયો PQ દર્શાવેલો છે. આપણે આને RS નામ પાડી દઈએ. પછી ચુંબકીય ક્ષેત્ર અડધે સુધી દર્શાવેલું છે, ટપકા છે, ટપકા મતલબ બહારની બાજુ, અને ફ્રેમ જે છે એ થોડીક લંબાઈ દઈ.
તો એમાં બીજી પોઝિશન છે એ અહીં સુધીની છે, એમ કે એલ એમ. એમાં આ અંતર જ્યાં સુધી ચુંબકીય ક્ષેત્ર છે એ આકૃતિમાં આને એક્સ બરાબર 0 કીધું છે, આ એક્સ બરાબર બી કીધું છે, આ એક્સ બરાબર 2b કીધું છે. એક સમાન ચુંબકીય ક્ષેત્ર સમતલને લંબ છે અને એક્સ બરાબર 0થી એક્સ બરાબર બી સુધી એટલે અડધે સુધી વિસ્તરેલું છે. માત્ર ભુજા પીક્યુ જ નોંધપાત્ર અવરોધ આર ધરાવે છે. મતલબ જે સળિયો છે પીક્યુ એનો જ અવરોધ છે. પીક્યુને અચળ ઝડપ વી સાથે 0થી 2b સુધી બહાર તરફ ખેંચી જઈ અને તરત જ એક્સ બરાબર 0 ઉપર પાછું ખેંચી, તો આ પરિસ્થિતિ માટે ફ્લક્સ, પ્રેરિત ઈએમએફ, ભુજાને ખેંચવા જરૂરી બળ અને જૂલ ઉષ્મા તરીકે વ્યય થતા પાવરના સૂત્રો અને અંતર સાથે જેમ અંતર બદલાય એમ આ બધી રાશિનું શું થાય છે એ આપણે કહેવાનું છે. બહુ સીધી સાદી વસ્તુ છે. પહેલાં તો અહીં સુધી, અહીંથી અહીંયા સુધી એટલે કે એક્સ બરાબર બી સુધી ચુંબકીય ક્ષેત્રની હાજરી છે. સમાન ચુંબકીય ક્ષેત્રમાં અચળ વેગ વીથી આ સળિયો ગતિ કરે છે, તો ઈ એમ ફ્લક્સની જુદી જુદી વાત કરવાની છે. એમાં ફ્લક્સ તો ઈ એક્સની કિંમત આપણે 0થી શરૂ કરી અને બી સુધી, પછી બીથી શરૂ કરી અને 2b સુધી, બે ફ્લક્સના આંકડા કેવા આવશે? તો અહીંયા જે ફ્લક્સ સંકળાય એ બી કોસ થીટા, એમાં કોસ થીટા તો જે છે એ 0 જ રહેવાનું, કોસ 0 માટે બંધ થઈ જવાનું. ક્ષેત્રફળ અહીં સુધી તમે હાલો એટલે આ રાશિને જો હું એક્સ કહી દઉં તો ક્ષેત્રફળમાં એક્સના આધારે ચેન્જ આવશે. એમાં પીક્યુ સળિયાની લંબાઈ આપણે એલ કહી દઈએ તો ક્ષેત્રફળ માટે શું લખી શકશું? એલ એક્સ, પછી બી એઝ it is અને કોસ 0, આટલું ફ્લક્સ આવશે. અને બહાર નીકળી જાય પછી આટલા વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર છે જ નહીં, તો અહીંયા ફ્લક્સ જે છે એ કેટલું આવે? બી એલ બી જેટલું આવે. ચુંબકીય ક્ષેત્ર બહાર નથી, પણ સળિયો ધારો કે અહીંયા પહોંચી જાય તો આખું ક્ષેત્રફળ જે છે એમાં માની લો કે ચુંબકીય ક્ષેત્ર બી, પછી સંકળાયેલું ફ્લક્સ છે એ આટલા વિસ્તારમાં છે, બરોબર ને? જેટલા વિસ્તારમાં ફ્લક્સ સંકળાયેલું હોય એ ક્ષેત્રફળ આપણે લેવાનું આવે. એટલે ફ્લક્સનો આંકડો જે છે એ અચળ થઈ ગયો એમાં પાછળના વિસ્તારમાં. આ તમે ગમે એટલું ખેંચો, આપણે એક વખત અન્યોન્ય પ્રેરણમાં વાત કરી છે કે ક્ષેત્રફળ ભલે મોટું હોય પણ અસરકારક ક્ષેત્રફળ તો આટલું જ થવાનું છે. એટલે અહીંયા થશે BLB જેટલું. પછી પ્રેરિત ઈએમએફ તો 0 less than equal to less than B, મતલબ બી સુધી પ્રેરિત ઈએમએફ જે છે એમાં EMF is equal to minus d phi B by dt, એટલે કે minus d by dt of આપણી જે થિયરી છે એ LXB, એમાં BL બહાર કાઢી લો એટલે માઇનસ BLV જેટલું આવે, કારણ કે dx by dt is equal to વેગ થઈ જાય. અને B less than equal to x less than 2B સુધી, તો અહીંયાથી આગળ જાઓ એટલે ફ્લક્સ કેવું છે? અચળ છે. તો વિકલન તમે કરો તો અહીંયાથી પછી ઈએમએફ નહીં મળે. એટલે કે બી સુધી એક્સની કિંમત 0થી શરૂ કરીને બી સુધી જાઓ એટલે અચળ ઈએમએફ મળશે, અને બીથી શરૂ કરીને 2B સુધી જાઓ એટલે ઈએમએફ નહીં મળે. પછી પ્રેરિત પ્રવાહ જ્યારે ઈએમએફ હોય ત્યારે પ્રેરિત પ્રવાહ જ્યારે ઈએમએફ મળે ત્યારે કેટલો હોય? I is equal to E by R, મતલબ minus BLV by R. અને લગાડવું પડતું બળ, આ બળ ક્યારે લગાડવું પડશે? તો કે જ્યારે તમને ઈએમએફ મળતું હોય ત્યારે તમારે આ બળ લગાડવું પડે, બરોબર ને? કારણ કે ઈએમએફ મળે ત્યારે F is equal to IL cross B પ્રમાણે બળ લાગશે, કારણનો વિરોધ કરવા માટે, અને એ બળ હશે આ બાજુ, થિયરીમાં આપણે ડિસ્કસ કર્યું છે. એટલે જો તમારે ઈએમએફ મેળવવાનું ચાલુ રાખવું હોય તો એટલું બળ છે એ લગાડવું પડે આ બાજુ, મતલબ જમણી બાજુ, અચળ વેગ જાળવી રાખવા. તો ILB જેટલું બળ લગાડવું પડે. એમાં આઈ જે છે એ કેટલું છે? BLV by R, એટલે B square L square V by R થશે મૂલ્ય. બળ તમારે આટલું લગાડવું પડે, માઇનસ છે પણ આપણે અત્યારે થોડીક વાર માટે એને ધ્યાનમાં નથી લેતા, સર્કલ કરી લો. દરમિયાન જૂલ ઉષ્મા એટલે કે power is equal to I square R, મતલબ કે B square L square V square by R square into R, એટલે કે B square L square V square by R. હવે આ જે વેરિએશન છે એને આપણે આલેખ ઉપર દર્શાવવાના છે. એક જ આલેખ ઉપર આપણે બતાવી દઈએ. માનો કે પહેલા ફ્લક્સ લઈ લઈએ. હવે એમાં અંતરના આપણે વેરિએશન પાડી દઈએ હળંગ. એક્સ બરાબર 0થી એક્સ બરાબર બી, પછી 2b, આ ક્યાં પહોંચ્યા? એમ ઉપર. પછી વળતા વળી પાછા, આ પાછા આવતી વખતે પાછા બી ઉપર આવો અને પાછા એક્સ બરાબર 0 ઉપર આવો. દરમિયાન શું થાય છે? તો કે આપણું ફ્લક્સ જુઓ, 0થી બી સુધી પહોંચો એટલે એક્સના આધારે સુરેખ સમચલનના હિસાબે વધતું જાય છે. પછી શું થાય છે? તો કે 2b સુધી ફ્લક્સ અચળ છે અને એ કેટલું? BLB જેટલું, એટલે આ સામેનો ફિગર BLB જેટલો હોય. પછી ત્યાંથી પાછા આવો તો તમે જ્યાં સુધી એમથી એલ સુધી પહોંચો ત્યાં સુધી તો અચળ જ રહેવાનું છે, કારણ કે પછી એક્સ ઘટશે જ્યાં ચુંબકીય ક્ષેત્ર હાજર છે એ વિસ્તાર, એટલે આ આમનામ આવશે અને પછી ઘટતું જશે. દરમિયાન પ્રેરિત ઈએમએફ જે છે એ કેવી રીતે મળશે? તો એનું વેરિએશન બતાવી. એક્સ બરાબર 0થી એક્સ બરાબર બી સુધી શું થાય છે? અચળ મળે છે, પણ નેગેટિવમાં અચળ મળે છે, કારણના વિરોધ સહિત, એટલે આ અચળ નેગેટિવમાં. પછી બી ઉપર પહોંચો એટલે ઈએમએફ 0 થઈ જાય છે. પાછા આવો તમે એમથી બી સુધી, એટલે કે 2બીથી બી સુધી તમે પાછા આવો ત્યારે વળી પાછું 0 છે, અને પછી તમે અહીંયાથી પાછા આવો એટલે એ વખતે ઈએમએફ જે છે એ પાછું તમને મળશે. એટલે આ રીતનો તમારો આલેખ થયો ઈએમએફનો. હજુ ત્રીજું તમને પૂછેલું છે. હવે એક બીજી આપણે વાત કરી દઈએ. ઈએમએફ છે એ માઇનસ બીએલવી જેટલું મળે, પણ પાછા આવો ત્યારે આ બેનો પ્રકાર જુઓ, અહીંયા ફ્લક્સ વધે છે એટલે ડેલ્ટા ફાઈ પોઝિટિવ હોય તો ઈએમએફ નેગેટિવ હોય. અહીંયા ફ્લક્સ ઘટે છે એટલે ડેલ્ટા ફાઈ છે એ નેગેટિવ આવે, તો આ આલેખ મારે સંદર્ભ સહિત પોઝિટિવ બતાવવો પડે. એટલે આલેખ છે એમાં ઈએમએફનું વેરિએશન આવું આવશે.
એક્સ બરાબર 0થી બી સુધી અચળ નેગેટિવમાં, પછી બીથી 2B અને 2બીથી બી પાછા આવો ત્યાં સુધી કંઈ નહીં, કારણ કે એમાં ફ્લક્સ ચેન્જ નથી થતું. પછી અહીંયાથી પાછા તમે બીથી 0 સુધી આવો ત્યારે ફ્લક્સ ઘટે છે, તો પોઝિટિવમાં ઈએમએફ મળે. પછી પ્રવાહનો આંકડો જે છે એ આપણો કેવો છે? તો કે જ્યારે પ્રેરિત ઈએમએફ મળે ત્યારે નેગેટિવમાં બીએલવી બાય આર, પ્રેરિત ઈએમએફ મળે ત્યારે નેગેટિવમાં બીએલવી બાય આર. પછી ઈએમએફ ન હોય ત્યારે પ્રવાહ ન જ હોય. પછી ઈએમએફ મળે ત્યારે જો જે પ્રવાહ છે એની ટાઈપ બદલાઈ ગઈ, એટલે એ વખતે તમને પ્રવાહ છે એ આવી રીતે મળશે. મતલબ એનો આલેખ છે એ એક્ઝેક્ટ ઈએમએફ જેવો જ આવશે, પણ અવરોધના મૂલ્યના આધારે આ જે પીક વેલ્યુ છે એ પેલા કરતાં વધારે અથવા તો ઓછી હશે. એટલે પ્રવાહનો આલેખ આવો થયો. અને છેલ્લે power B square L square V square by R. એટલે આ જ્યારે પ્રવાહ હોય ત્યારે પાવર આટલો મળશે, પછી પ્રવાહ ન હોય ત્યારે પાવર તમને નહીં મળે. હવે એ આંકડો છે એ સ્ક્વેર હોવાના કારણે ધન થયો, એટલે બી સુધી આટલું. પછી વી ભલે છે પણ પ્રવાહ ઝીરો થઈ ગયો છે, એટલે અહીં જતા રહો તો પ્રવાહ ઝીરો, કારણ કે ઈએમએફ ઝીરો થઈ ગયું છે. એટલે હવે એવા કેસમાં પાવર જે છે એ નહીં. પછી પાછો પાવર મળશે ક્યારે? બીથી ઝીરો સુધી આવો ત્યારે પણ એ પોઝિટિવ મળશે. જૂલ ઉષ્મા કોઈ નેગેટિવ ન હોય ને, ઉષ્મા જે છે એ નેગેટિવ ન હોય, એટલે આ રીતનું વેરિએશન આવે. એટલે આમ જુઓ તો મજૂરી છે, બહુ ખાસ કંઈ એવું ગણતરી કરવા જેવું નહોતું અંદર. હવે અહીંયાથી જે બાકી છે આપણે 6.8 ગણ્યું, 6.9, બે સમકેન્દ્રિત ગોળાકાર ગૂંચળા, એક નાની ત્રિજ્યાનું ને મોટી ત્રિજ્યાનું, કેન્દ્રો સંપાત થાય એમ સમઅક્ષીય આપણે આવી રીતે બતાવી. બે તારના ગૂંચળા, બેના કેન્દ્રો સમકેન્દ્રીય છે. એમાં નાનાની ત્રિજ્યા R1, મોટાની ત્રિજ્યા R2 અને R1 much much less than R2 કીધું છે.
ગોઠવણનું અન્યોન્ય પ્રેરકત્વ મેળવવાનું છે. ગોઠવણનું અન્યોન્ય પ્રેરકત્વ, અન્યોન્ય પ્રેરકત્વ મેળવવા માટે તમારે શું કરવું પડે? બેમાંથી એકમાં પ્રવાહ દોડાવવાનો અને બીજા સાથે સંકળાયેલું ફ્લક્સ, અને એમાં જે સપ્રમાણતાનો અચળાંક આવે એને અન્યોન્ય પ્રેરકત્વ કહેવાય. શક્યતા શું? આપણે પ્રથમ ગૂંચળામાં I1 પ્રવાહ દોડાવી શકી અથવા બીજા ગૂંચળામાં I2 પ્રવાહ દોડાવી શકી. જો આ પરિસ્થિતિ હોય તો બીજા સાથે સંકળાયેલું ફ્લક્સ, આટા હોય તો આપણે અત્યારે ઉલ્લેખ નથી કરતા, ખાલી કુલ ફ્લક્સ મૂકી દઈએ તો એને ચલન હોય I1 સાથે, એટલે is equal to M. અહીંથી મને અન્યોન્ય પ્રેરકત્વ મળે. અથવા બીજા ગૂંચળામાં જો પ્રવાહ દોડાવ્યો હોય તો પહેલાંના ફ્લક્સને બીજાના પ્રવાહ સાથે ચલન હોય is equal to MI2. હવે બેમાંથી ખાસ સમજજો, આ બેમાંથી થિયરીનું જ એક્સટેન્શન કહેવાય, બેમાંથી આપણને વધારે અનુકૂળ કયું આવશે? તમે ધારો કે પહેલામાં પ્રવાહ દોડાવો છો, માનો કે આ રીતે પ્રવાહ દોડાવ્યો. હવે આ બે ગૂંચળાને હું અહીંયા નીચે પાડી દઉં, એક ગૂંચળું આમ છે, બીજું એની ફરતું, બે સમતલસ્થ છે, સમકેન્દ્રીય છે. હવે પહેલામાં તમે પ્રવાહ દોડાવો છો, માનો કે આ રીતનો પ્રવાહ દોડાવ્યો તો એનું ચુંબકીય ક્ષેત્ર આમ હશે. જે નાનું ગૂંચળું છે એમાં પ્રવાહ દોડાવ્યો આપણે I1, તો એના કારણે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી હોય તો આપણને ખબર છે તારના ગૂંચળામાં ચુંબકીય ક્ષેત્ર રેખા આ રીતે હોય. મતલબ તમારું જે નાનું ગૂંચળું છે એમાં ચુંબકીય ક્ષેત્ર રેખા આવી રીતે આવશે, મતલબ કે દૂર જાય ત્યારે એમાં વેરિએશન આવે. હવે એ રીતે જુઓ તો એના કેન્દ્રમાંથી એક્ઝેક્ટ અક્ષીય દિશામાં ચુંબકીય ક્ષેત્ર હોય, પણ આજુબાજુના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર છે એના નમન આવશે, દૂર જતા ચુંબકીય ક્ષેત્ર નબળું પડે એટલે. હવે ઓલું મોટું ગૂંચળું છે એ ખૂબ જ દૂર છે, તો ચુંબકીય ક્ષેત્ર રેખા કદાચ બંધ ગાળો બનાવીને પાછી આવી જાય એવું બને. એટલે કે જો નાનામાં પ્રવાહ આપણે દોડાવશું તો બી અથવા તો ફ્લક્સ ગણતી વખતે જે આ ખૂણો આવશે એ ખૂણા વિશે ક્વેશ્ચન માર્ક રહે. બીજું, આપેલી શરત પ્રમાણે કદાચ એવું બને કે ચુંબકીય ક્ષેત્ર રેખાનો, નાના ગૂંચળાની ચુંબકીય ક્ષેત્ર રેખાનો બંધ ગાળો થઈ જાય અને એની બહાર જો આપણું બીજી રિંગ હોય તો પછી ક્ષેત્ર રેખાઓ એટલે કે ફ્લક્સ ગણવામાં પ્રશ્ન થાય, સ્પષ્ટીકરણ ન થાય, એટલે આ રીત થોડીક વ્યાજબી નહીં રહે. તો પછી આ તમે રીત વિચારો કે મેં પ્રવાહ દોડાવ્યો છે મોટામાં, મોટામાં પ્રવાહ દોડાવો તમે એટલે એનું ચુંબકીય ક્ષેત્ર અક્ષીય દિશામાં તો એક્ઝેક્ટ સીધી લાઇનમાં જ હોય, મતલબ કે એના સેન્ટર ઉપર ચુંબકીય ક્ષેત્ર રેખા છે એ સીધે સીધી હોય છે. અને બીજું નાનું ગૂંચળું તમને ખૂબ જ નાનું આપ્યું છે એટલે આની સરખામણીમાં આને બિંદુવત કહેવાય. જો એવું થાય તો બહારના ગૂંચળાના પ્રવાહના કારણે નાના ગૂંચળા પર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ સીધી જ હશે, જેથી કરીને થીટા તમે એક્ઝેક્ટ લખી શકો કોઈ જાતના વિસંગતતા વગર. એટલે આ મેથડ છે એ બરાબર રહેશે. હવે એમાં પહેલા ગૂંચળા સાથે સંકળાયેલું ફ્લક્સ AB cos theta, એ જ્યાં ચુંબકીય ફ્લક્સ સંકળાય છે એનું ક્ષેત્રફળ પાઈ R1 square, બરોબર ને? કારણ કે ફ્લક્સ આટલામાં સંકળાવાનું હશે બધી જગ્યાએ, પણ આપણે ફ્લક્સ નાનાનું ગણી છીએ એટલે એનું જ ક્ષેત્રફળ મારે ધ્યાનમાં લેવાનું. પછી બી ચુંબકીય ક્ષેત્ર તો મોટા ગૂંચળાનું mu 0 I 2 by double ત્રિજ્યા, એમાં મ્યુ 0 I 2. પછી ચુંબકીય ક્ષેત્ર તમે ગણતા હોય તો આપણને ખબર છે કે વર્તુળાકાર તાર માટે કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર તમે લખવા જાઓ એટલે mu 0 I by double ત્રિજ્યા જેટલું હોય, અને કોસ થીટા એટલે કોસ 0 એમ I 2. આ I 2 છે એ બહાર કાઢી લઈ તો એમ બરાબર mu 0 pi R 1 square mu 0 pi R 1 square by double R 2. આટલું અન્યોન્ય પ્રેરકત્વ થાય બે ગૂંચળાના તંત્રમાં. હવે મેં કીધું એમ આ રીતે ગણી શકાય, પણ પ્રશ્ન થશે અહીંયા થીટાનો. એટલે આ દાખલો એટલે આપેલો છે કે વિસંગતતા ન થાય એવી રીતે આપણે ગણતરી કરવી પડે. બાકી આવશે M21 is equal to M12 જ, પણ શું કામ આપણે મજૂરી કરવી જોઈએ અથવા તો શું કામ કન્ફ્યુઝન રાખવું જોઈએ? એટલે બે ગૂંચળાનું તંત્ર આપ્યું હોય તો તમને જે સન્નિકટતા આપેલી હોય એને ધ્યાનમાં રાખી અને લોજિકલી આને ગણવાનું આવે. આગળ જઈ 6.10 આપણે ગણી લીધું છે થિયરીમાં લાસ્ટ લેક્ચરમાં. યાદ કરજો, B zero square B square by 2 mu zero ઉર્જા ઘનતાનું સૂત્ર આપણે તારવી લીધું હતું થિયરીની સાથે જ. એટલે 6.11. કમલા એક સ્થિર સાયકલને પેડલ મારે છે. સાયકલના પેડલના 100 આંટા 0.1 મીટર સ્ક્વેર, 100 આંટા 0.1 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતા ગૂંચળા સાથે જોડેલા છે. ગૂંચળું અડધા આંટા પ્રતિ સેકન્ડ, એક સેકન્ડમાં અડધો આંટો, આ રીતે, એટલે આડકતરી રીતે આપણને આવૃત્તિ આપેલી છે. અડધો આંટો પ્રતિ સેકન્ડ, એક સેકન્ડમાં અડધું ભ્રમણ કરે છે, તો આખું ભ્રમણ કરતા 2 સેકન્ડ થાય. તો તે ગૂંચળાના પરિભ્રમણ ધરીની લંબરૂપે 0.01 ટેસ્લા ના ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલ હોય તો મહત્તમ વોલ્ટેજ કેટલા? મહત્તમ વોલ્ટેજ કંઈ કરવાનું નથી, યાદ કરો આપણે આવું સૂત્ર બનાવેલું છે. હવે એમાં મેક્સિમમ વોલ્ટેજ કેટલા હોય? એને બી ડબલ્યુ હોય ઈ 0. હવે એમાં આ ત્રણ વસ્તુ તો આપેલી છે, એટલે એને બી અને આની જગ્યાએ 2 પાઈ એફ મૂકી દઈ. એક ભ્રમણ કરવા લાગતો સમય એને આવર્તકાળ કહેવાય. એક સેકન્ડમાં અડધો આંટો, તો એક ભ્રમણ માટે 2 સેકન્ડ, આ આવર્તકાળ થયો. અને આવૃત્તિ છે એ એની વ્યસ્ત હોય, એટલે કે 0.5 હર્ટ્સ અથવા સેકન્ડ ઇનવર્સ. તો આપણે કંઈ કરવાનું નથી. આંટાની સંખ્યા 100, ક્ષેત્રફળ 0.1, બી 0.01, 2 પાઈ અને 0.5, રેસ્ટ is calculator. Maximum આટલા વોલ્ટેજ આવશે, બાકી ઉલટ સુલટ આપણને અંદરથી મળે. અલ્પવિરામ કરીએ. સ્વાધ્યાયના પ્રશ્નો હવે નેક્સ્ટ લેક્ચરમાં ગણશું. સાથે સાથે કવરઅપ કરતા જજો, કારણ કે હવે આપણી ડે ટુ ડે ફ્રિકવન્સી થોડીક વધેલી છે સિલેબસ ડિસાઇડ થઈ ગયા પછી, એટલે કોર્સનું કવરેજ થોડુંક ઝડપથી ચાલશે. તમે સાથે સાથે અનામસ્તાઈ નવરા છીએ આપણે આખો દિવસ, શું કામ હોય બીજું? ફરીથી મળશું. Thank you.